જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પાંચ દસ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડ્યો હતો, એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો થયો છે. એટલે હાલ આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઠ્યાવીસો ઓગણપચાસ પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ અઢાર ટકા ભરાઈ ગયો છે. અને હવે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી ક્યારે છોડવામાં આવશે? તો મિત્રો, હાલમાં તો ઉપરવાસમાં સારો એવો વરસાદ પડ્યો હતો, એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, હવે દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપરવાસમાંથી પાણીની સારી એવી આવક ચાલુ હશે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે, એટલે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.